નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્ટાન્ડર્ડ ત્રણના COMPUTER વિષયની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, તમે મને તો જાણતા જ હશો, મારું નામ છે જય સર. બધા જ વિદ્યાર્થી મિત્રોને આજે લેક્ચર ભણવા માટે આવી જ ગયા હશો. સાથે સાથે તમારે લોકોને પાઠ્યપુસ્તક જો તમારી પાસે હોય તો સારું છે, અને જો ન હોય તો આપણે વિડીયોની અંદર પણ પાઠ્યપુસ્તકના જ ફોટોઝ આપીએ છીએ. પછી આપણે આજે જોવાના શું છીએ? તો કે કોમ્પ્યુટરનું ચેપ્ટર નંબર બે. શું લખ્યું છે તેનું નામ? તો કે કોમ્પ્યુટરના ગૌણ ભાગો. મતલબ થાય છે ગૌણ ભાગોની પહેલાં શીખવું જોઈએ અથવા તો યાદ કરી લેવું જોઈએ કે કોમ્પ્યુટરના મુખ્ય ભાગો શું હતું. તો કે કોમ્પ્યુટરના મુખ્ય ભાગોની અંદર જોઈએ તો એમાં શું? તો કે માઉસ, મોનિટર, સીપીયુ અને કીબોર્ડ, આ ચાર ભાગો આવતા હતા. આ ચારે ચાર ભાગો જો ન હોય તો થાય શું? COMPUTER ચાલુ થઈ શકતું નથી. પરંતુ કોમ્પ્યુટરના ગૌણ ભાગો એટલે શું? તો કે ગૌણ ભાગો એટલે એવા ભાગો કે જે કોમ્પ્યુટરની સાથે જોડાયેલા હોય કે તમારી પાસે અવેલેબલ જ ન હોય, કોમ્પ્યુટરને કોઈ પણ પ્રકારનું અડચણ આવતી નથી. તો એટલા જ માટે આજે આપણે શીખવાના છીએ કોમ્પ્યુટરના ગૌણ ભાગો વિશે. સૌપ્રથમ શરૂઆત કરીએ તો COMPUTER પર વધારાની કામગીરી કરવા માટે તેની સાથે વધારાના ભાગો જોડવામાં આવે છે, જેને શું? તો કે ગૌણ ભાગ કહેવાય છે. જેમ કે કોમ્પ્યુટરની અંદર વધારાના ભાગો જોડવાના હોય તો કોણ? તો કે સૌથી પહેલાં આવે છે પ્રિન્ટર. પ્રિન્ટરનું કામકાજ શું છે? હા, કાગળ પર લખાણને છાપવાનું. સ્પીકરનું કામ શું છે? ગીત સાંભળવાનું. સ્કેનરનું કામ શું છે? એ નવું છે, જેમાં કીધું છે કે ફોટોગ્રાફ્સ કે લખાણને સીધું જ કોમ્પ્યુટરમાં દાખલ કરવાનું કામ કોનું આવે છે? સ્કેનરનું આવે છે. પછી કીધું છે વેબ કેમેરો. વેબ કેમેરો શું છે? તો કે એના વડે ઉપયોગકર્તાઓ એકબીજાને દુનિયાના ખૂણે ખૂણે હોય તેને તમે જોઈ શકો છો. વેબ કેમેરો જો ન ખ્યાલ આવે તો તમે લોકો અત્યારે વોટ્સઅપનો તો યુઝ કરતા જ હશો. તેની અંદર ઘણા બધા વિદ્યાર્થી મિત્રો એકબીજાના ફ્રેન્ડ્સને અથવા તો રિલેટિવ્સને તમે લોકો મળ્યા હશો જ તે તમારા વોટ્સઅપના વીડિયો કોલિંગથી. અને છેલ્લે આવે છે પેન ડ્રાઈવ. નામ સાંભળ્યું હશે પણ અત્યાર સુધી આનો લગભગ ઉપયોગ આપણે કરેલો નહીં હોય. જેનું શું છે? તો કે પેનડ્રાઈવની અંદર માહિતીને સંગ્રહ કરવા. માહિતીમાં કોઈ પ્રકારનું લખાણ આવી જાય, કોઈ પ્રકારના ફોટોઝ, ગીત, વિડીયોઝ, જે કોઈ પણ માહિતી તમને લાગે છે કે આ માહિતીને આપણે જરૂરિયાત પડે ત્યારે ઉપયોગ કરવો જોઈએ, તેના માટે તમે પેનડ્રાઈવનો ઉપયોગ કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા શરૂ કરીએ છીએ આજનો ગૌણ લેક્ચર.
કીધું છે સૌથી પહેલાં આવે છે પ્રિન્ટર. તો પ્રિન્ટરનું કામ શું? તો કે છાપવાનું. પછી કીધું છે કે કોમ્પ્યુટરમાં રહેલી માહિતીને છાપવા માટે પ્રિન્ટરનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. આજે આપણને બધાને ખબર છે કે કોમ્પ્યુટરની અંદર જે કોઈ પણ માહિતી રહેલી છે તેને તમારે કાગળ ઉપર જોઈતી હોય તો શું જોવે છે? પ્રિન્ટર. પ્રિન્ટર વડે કાગળ ઉપર માહિતીને તમે છાપી શકો છો. પ્રિન્ટરથી તમે બ્લેક એન્ડ વ્હાઇટ અને આજના આધુનિક યુગમાં જે સંશોધન થયા છે તેના આધારે કલર પ્રિન્ટ્સ પણ તમે લઈ શકો છો. કલર પ્રિન્ટ્સનું ઉદાહરણ તમારી ખુદની ટેક્સ્ટ બુક જ છે અથવા પાઠ્યપુસ્તક તમે જોઈ શકો છો. અલગ અલગ પ્રકારના કલર્સનું કોમ્બિનેશન તમને કોમ્પ્યુટરની ટેક્સ્ટ બુક છે તેમાં જોવા મળે છે. કોમ્પ્યુટરની અંદર જોઈએ તો પ્રિન્ટરને એક પ્રકારનું કાગળ ઉપર માહિતી છાપી આપે કે પરિણામ છાપી આપે છે, એ હેતુથી તેને શું? તો કે આઉટપુટ ડિવાઇસ કહેવાય છે. આઉટપુટ ડિવાઇસનો મતલબ શું છે? તો કે આઉટપુટ, આઉટ એટલે બહાર. તમારી જે માહિતી કોમ્પ્યુટરની અંદર છપાયેલી છે તેને તમારે બહાર લાવવાની હોય તો શું કરવું પડે? પ્રિન્ટરનો ઉપયોગ કરવો પડે છે. એ જ રીતે જોઈએ તો બીજી વસ્તુ છે સ્પીકર. સ્પીકર જે છે તેનું કામકાજ શું હોય છે? તો કે તમે જે વિડીયો કી જુઓ છો કોમ્પ્યુટરની અંદર, તે વિડીયો તમે લોકો જ્યારે બહાર અથવા જોવો હોય કે સાંભળવું હોય વ્યક્તિ શું બોલે છે તેની માટે તમારે ફરજિયાતપણે સ્પીકર જોઈશે જ. તે સ્પીકરથી અવાજને તમે સંગીત સાંભળી શકો છો. અવાજને વધારવા કે ઘટાડવા માટે તેના ઉપર બટન્સ આપ્યું હોય છે. આવું એક પહેલાં એક જ બટન દેવામાં આવતું હતું કે જે ઉપરની બાજુથી આમ તમે કહેવાય કે રાઈટ સાઈડ લઈ જાઓ એટલે જમણી બાજુ ફેરવો તો અવાજનું વોલ્યુમ વધે, અને તેને જો તમે ડાબી બાજુએ ફેરવો તો અવાજનું વોલ્યુમ ઘટી જાય. અને અવાજને આધારે એને કેવું કીધું છે આઉટપુટ ડિવાઇસ, કે તમારી જે માહિ તમારી જે વસ્તુ વિડીયો જે છે એ તમારા કોમ્પ્યુટરની અંદર છે, તમારે તેને સાંભળવું છે તો શું કરવું પડશે? તમારે તેનો અવાજ વધારે ફાસ્ટ કરવો પડશે. તો તે અવાજ વધારે ફાસ્ટ થશે એટલે અવાજ તમારો બહાર આવશે, એટલે એને આઉટપુટ ડિવાઇસ તરીકે ઓળખવામાં આવતું હોય છે. પછી તમને કીધું છે કે સ્કેનર. આ લગભગ આપણે તમે લોકોએ મારા હાથમાં આપણી સ્કૂલમાં બતાવ્યું હતું ધોરણ બેની અંદર કે ભાઈ કઈ રીતે આપણે એક પ્રકારનું કાચનું ઓલું હોય છે પાઠ્યપુસ્તક, કેમ આપણે આમ ખોલીએ એની જેમ આમ ઊભું ખુલતું હતું. આવું જો જોયું હશે તો તમને યાદ હશે તેને, જો ન યાદ હોય તો આ ચિત્ર તમે અહીંયા જોઈ શકો છો. સ્કેનરના ઢાંકણા ખોલતા તેના ઉપર કાચની તકતી હતી. કાચનું એક બતાવ્યું હતું જો આ રીતે આપણે અંદર કાચ આવતો હોય છે અને એ કાચ અહીંયા નીચે હોય છે. આ કાચની તકતી પર લખાણ કે ચિત્રને મૂકવામાં આવતું હોય છે. લખાણ કે ચિત્ર જે તમારે જોઈએ છે તેને ઉલટાવીને મૂકી દેવાનું, એટલે એ પોતાની પ્રોસેસ ચાલુ કરશે, કામગીરી ચાલુ કરશે અને જે તમારે વસ્તુ કોમ્પ્યુટરની અંદર જોઈએ છે તે તમને અંદર મળી જશે. સ્કેનર વડે ફોટોગ્રાફ્સ કે કાગળ પર રહેલ લખાણને તમે સીધું જ કોમ્પ્યુટરમાં દાખલ કરી શકો છો. દાખલ કરી શકો છો મતલબ તમે અંદર ફોટાસ જોઈ શકો છો, બીજું તેમાં કાંઈ કરી શકવાનું આવતું નથી હોતું. સ્કેનર વડે માહિતી કોમ્પ્યુટરમાં દાખલ કરી શકાતી હોવાથી તેને ઇનપુટ ડિવાઇસ કહેવાય છે. હવે અહીંયા બે વસ્તુ આવી, એક આવી ઇનપુટ ડિવાઇસ અને એક આવી આઉટપુટ ડિવાઇસ. તો ઇનપુટ ડિવાઇસ જે છે તેની અંદર આપણે જોઈએ તો ઇનપુટમાં શું હતું, સોરી આઉટપુટમાં શું હતું? તો કે માહિતી ક્યાં હતી? કોમ્પ્યુટરની અંદર. તમારે લેવાની ક્યાં હોય? કોમ્પ્યુટરની બહાર, એટલા માટે તેને આઉટપુટ કીધું. કોમ્પ્યુટરની અંદર માહિતી નથી પરંતુ તમે કોમ્પ્યુટરની અંદર માહિતી દાખલ કરો છો તો તેને શું કહેવાય છે? કોમ્પ્યુટરની અંદર માહિતી દાખલ થઈ એટલે તેને કહેવાય છે ઇનપુટ ડિવાઇસ. પછી તમારી ગમતી વસ્તુ અથવા તો વોટ્સઅપમાં તમે જે ઉપયોગમાં કરી છે વોટ્સઅપ વીડિયો કોલિંગ, તે વેબ કેમેરો, અહીંયા નામ અલગ છે, તમારે ત્યાં નામ વોટ્સઅપમાં વીડિયો કોલિંગ તરીકે નામ આપેલું છે. વેબ કેમેરા વડે ઉપયોગ કરતા એકબીજાને જોઈ શકે છે. સૌથી આધુનિક અથવા તો કહી શકાય એવી ક્રાંતિ લાવનારી વસ્તુ કે જે દુનિયાના કોઈ પણ ખૂણે બેઠેલા વ્યક્તિને બતાવી શકતું હતું ચિત્ર, એ તો તમારું ત્યારના સમયનું અથવા તો આજથી કહો ને કે પાંચ સાત વર્ષ પહેલાંનું વેબ કેમેરો, જેનો ઉપયોગ બહુ જ લોકો તે સમયે કરતા હતા એકબીજાને દૂરના સ્થળે બેઠીને લાઈવ જોવા માટે. ત્યારે આની કોસ્ટ પણ ઘણી હતી, આજે તો સાવ કોસ્ટ નોમિનલ થઈ ચૂકી છે. ઉપયોગ ઇન્ટરનેટની મદદથી દૂર રહેતા સ્વજનોને જોવા માટે. કેટલા બધા દૂર સ્વજનો હોય તો તેને તમારે જોવા માટે ઇન્ટરનેટનો ઉપયોગ કરવો પડતો હતો. પછી કીધું છે વેબ કેમેરા વડે આપણી છબી કોમ્પ્યુટરમાં દાખલ થતી હોવાથી એને પણ ઇનપુટ ડિવાઇસ કીધું છે. કેમ કે કોમ્પ્યુટરની અંદર તમારું ચિત્ર પહેલેથી છે તો નહીં જ તે, તમે વીડિયો નિહાળો છો તેના આધારે શું થાય તો કે તમારું ચિત્ર જે છે એ કોમ્પ્યુટરની અંદર દાખલ થાય છે, એટલા માટે તેને ઇનપુટ ડિવાઇસ કીધી છે. અને પછી ન તો ઇનપુટ ડિવાઇસ ન તો આઉટપુટ ડિવાઇસ, એક પ્રકારની સ્ટોરેજ ડિવાઇસ છે, તે છે તમારી પેન ડ્રાઈવ. પેન ડ્રાઈવમાં આકારમાં નાનકડી અમથી પેન જેવી છે, જોઈ શકાય છે કેટલી સ્મોલ છે. અને આ જ વસ્તુ તમે જય સરના હાથમાં પણ જોયેલી છે, આની કરતાં પણ સ્મોલ પેન ડ્રાઈવો અવેલેબલ છે. પેન ડ્રાઈવમાં માહિતીનો સંગ્રહ કરી શકાય છે. એક સ્થળેથી બીજા સ્થળે તમારે ગીત લઈ જવા હોય તો તમને ખબર હશે કારમાં કે એમાં ગીત વાગતા હોય પેન ડ્રાઈવમાંથી હોય છે. પછી સ્પીકરની અંદર તમારે એટેચ કરવું હોય તો પણ તમે એટેચ કરીને તેમાંથી ગીત સાંભળવા, પિક્ચર જોવા છે. અત્યારે તો તમે લોકો કેવું તો કે ટીવી પણ એટલા બધા સ્માર્ટ્સ આવી ગયા છે કે તમે ટીવીની અંદર પણ માહિતીને જોડી, સોરી પેન ડ્રાઈવને જોડી અને તેમાં રહેલા ડેટાને જોઈ શકો છો જ. તે માહિતી સંગ્રહ કરવાનું સૌથી સરળ માધ્યમ છે પેન ડ્રાઈવ. સૌથી સરળ, જ્યાં પણ તમને યોગ્ય લાગે, જ્યાં પણ તે એને એટેચ થઈ શકે તેવી વસ્તુ મળશે એટલે તે એટેચ થઈ જશે અને પોતાનું કામકાજ ચાલુ કરી દેશે. અને પછી કીધું છે કે પેન ડ્રાઈવને સીપીયુમાં ભરાવીને ઉપયોગમાં લઈ શકાય છે. ફરીવાર કહી દઉં છું કે આ પ્રકારની ડિવાઇસ માટે એને જે પ્રકારનું સોકેટ કે જે પ્રકાર જોઈશે તેના આધારે તે નક્કી કરશે કે અંદર જઈ શકાશે કે નહીં.
અહીંયા તમને જોઈ શકાય છે નાની એવી કાળી અમથી પટ્ટી દેખાય છે, જ્યાં મારી અત્યારે રેડ લાઇન આવી ગઈ છે. તો એક બાજુએ ધોળી હોય છે અને એક બાજુએ ખાલી ભાગ હોય છે, એટલા માટે તમને અહીંયા કાળું દેખાય છે. આ જ વસ્તુ કોમ્પ્યુટરની અંદર ઉલટું હોય છે, એક બાજુ ધોળું જ હોય છે અને એક બાજુ કાળું જ હોય છે, જે તમારું ખાલી ખાનું હોય છે. તો ધ્યાન એટલું રાખવાનું છે કે જે વસ્તુમાં અહીંયા ખાલી ભાગ છે પેન ડ્રાઈવમાં, તે વસ્તુ સીપીયુની અંદર એટેચ ધોળો ભાગ ભરેલો હોય તે રીતે ઇન્સર્ટ કરવાની. અને જો તમને લોકોને ન આવડે તો પેન ડ્રાઈવને તમે એટેચ કરશો એટલે તમને ખ્યાલ આવી જ જશે કે તમારે કઈ રીતે આને જોડાણ આપવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો આ હતો કોમ્પ્યુટરનો લેક્ચર, જેની અંદર આપણે કોમ્પ્યુટરના ગૌણ ભાગો વિશેની માહિતી મેળવી લીધી છે. હવે પછીનો નેક્સ્ટ લેક્ચર આવશે ત્યારે આપણે આની અંદરથી થોડી વધારે માહિતીના આધારે સ્વાધ્યાયને પૂર્ણ કરીશું. અને ખાસ ધ્યાનમાં રાખો કે જ્યાં સુધી આપણે સ્કૂલે આવીને ફેસ ટુ ફેસ નથી ભણી શકતા ત્યાં સુધી આપણે ઘરે જ રહી અને ખૂબ જ તે સરસ રીતે બધા જ વિષયોને સંપૂર્ણ રીતે ભણતા રહીશું જ તે સાથે સાથે પોતાના સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખતા રહીશું.